અગ્નિશમન સેવા દિનની સુરતના કડોદરા PEPL સ્ટેશન ખાતે ઉજવણી કરવામાં આવી. શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. તારીખ 14મી એપ્રિલ 1944ના રોજ મુંબઈ ડોકયાર્ડમાં વિસ્ફોટક ભરેલો દારૂગોળો અને અન્ય અતિ જ્વલનશીલ માલ સામાન ભરેલા એક એસએસ ફોર્ટ સ્ટાઇકિન બ્રિટિશ માલ વાહન જહાજમાં ભયંકર ધડાકા સાથે આગ લાગી. આ આગ બુઝાવવાની કામગીરી દરમિયાન મુંબઈ ફાયર બ્રિગેડના 66 જવાનોએ લોક સલામતી કાજે પોતાની જાનની પરવા કર્યા વગર દેશની માલ મિલકતનું રક્ષણ કરવા પોતાની જાનનું બલિદાન આપ્યું. આ સાથે 300થી વધારે અન્ય લોકો પણ આ ધડાકાનો ભોગ બન્યા હતા. આમ કુદરતી હોનારતો અને માનવસર્જિત હોનારતોમાં લોકોના જાનમાલનું રક્ષણ કરવા પોતાના જાન ન્યોછાવર કરી પ્રાણની આહુતિ આપી. ફાયર બ્રિગેડનું ગૌરવ વધારનાર નામી અનામી શહીદોની યાદમાં દેશભરમાં દર વર્ષે 14મી એપ્રિલને અગ્નિશમન દેવા જે સેવા દિન તરીકે મનાવી અગ્નિશમન સેવાના તમામ નામી અનામી વીર શહીદોને આજે કડોદરા ખાતે આવેલી પલસાણા એનવાયરો પ્રોટેક્શન લિમિટેડના ફાયર સ્ટેશન ખાતે ફાયર જવાનો ઓફિસર કંપનીના સીઈઓ અમિતભાઈ વશી, નિખિલભાઈ મહેશ્વરી અને અમિત કુમાર સિસોદિયા સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને સદગતના માનમાં 2 મિનિટનું મૌન પાળી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને અમર શહીદોને શત શત નમન કર્યા હતા.
આજે PEPL ફાયર સ્ટેશનમાં 14 એપ્રિલના રોજ ફાયર ડે મનાવવામાં આવ્યો છે. જે 14 એપ્રિલ 1944ના રોજ જે મુંબઈમાં ડોકયાર્ડમાં જે વિસ્ફોટ થયેલા હતા જહાજમાં, એ કારણસર આજે ભારત દેશમાં જે ફાયર ડે દિવસે ફાયર ડે ઉજવીએ છીએ અને આપણા દેશભરમાં જે જાગૃતતા મળે એના હેતુથી આ ફાયર ડે આજે મનાવીએ છીએ.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.